જય કષ્ટભંજન દેવ. આજે shree ramdut yuvak mandal seva charitable trustની ટીમ ભેગી થઈ છે કીટ વિતરણ કરવા માટે. તારીખ સાત બાર બે હજાર પચીસ. આજે અમારી ટીમ એકત્રીસ કીટ વિતરણ કરવાની છે. એકત્રીસ એવા નિરાધાર પરિવારને કીટ આપવા જઈ રહી છે. અને જો તમને અમારી સેવા આ યોગ્ય લાગે તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. અને તમારા ધ્યાનમાં જો કોઈ એવું નિરાધાર પરિવાર હોય જેને કીટની જરૂર પડે તો પણ અમારો સંપર્ક કરજો અને અમારી સંસ્થામાં જોડાવા માટે પણ અમારો સંપર્ક કરજો. જય કષ્ટભંજન દેવ.
જય કષ્ટભંજન દેવ. shree ramdut yuvak mandal seva charitable trust દ્વારા ચાર એક બે હજાર છવ્વીસને રવિવારે રક્તદાન કેમ્પ તથા તમામ અ, રોગ નિદાન કેમ્પ રાખેલ છે તથા આપણા ટ્રસ્ટનું સ્નેહ મિલન રાખેલું છે. તો આપ સૌને આ સેવામાં આવવા અને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. અને આ આપણા ટ્રસ્ટના માન રાખીને મુખ્ય મહેમાન તરીકે પારુ અને ગુરુ આવી રહ્યા છે. અને ટ્રસ્ટ દ્વારા પાંચસો ને પંચ્યાસી સભ્યો જે છે એ તેમના પરિવાર માટે તથા નવા સભ્યો જોડાય તેમના માટે ભોજન પાસની વ્યવસ્થા રાખેલી છે. તો બધાએ વ્યવસ્થિત અ, બધાનો સંપર્ક કરવો તથા આવવા માટે ભાવભર્યું આમંત્રણ છે. જય કષ્ટભંજન દેવ.